નમસ્કાર, હું હર્ષ રાઠોડ, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું Dabhoiથી. આપને જણાવી દઈએ કે જ્યારે ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદના તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે Dabhoi નગરપાલિકા ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને Dabhoi પોલીસ સ્ટેશનના પીઆઈ કે.જે. ઝાલાની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સરકારી વિભાગના તમામ અધિકારીઓ, ગણેશ મંડળના આયોજકો, હિન્દુ મુસ્લિમ કોમના આગેવાનો, નગરપાલિકાના કોર્પોરેટરો તથા તમામ પ્રેસ મીડિયાની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી અને આ બેઠકમાં ગણેશ વિસર્જનની પૂર્વ તૈયારી અને ઈદે મિલાદના તહેવાર અંગે જરૂરી સૂચનાઓ કરવામાં આવ્યા હતા. બંને કોમના તહેવારો હર્ષોલ્લાસ તેમજ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તથા કોમી એકલાસને જળવાઈ રહે અને આ સાથે તે હેતુથી તમામ કોમના આગેવાનો અને શાંતિ સમિતિની બેઠકમાં હાજર રહ્યા હતા. અને આ સાથે જ Dabhoi પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે લોકોના મોબાઈલ ચોરી થયા હતા અથવા તો જે લોકો સાથે સાયબર ફ્રોડ થયું હતું તેવા લોકોને ગુમાવેલી રકમ તથા મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા, જેમાં 11 જેટલા મોબાઈલ ફોન અને 4 જેટલા લોકોને ગુમાવેલી રકમ પરત કરવામાં આવી હતી.
આગામી 5 તારીખે ઈદે મિલાદ અને 6 તારીખે ગણેશ વિસર્જનના કાર્યક્રમ હોય, Dabhoi પોલીસ દ્વારા આજે શાંતિ સમિતિની મિટિંગ, જેમાં Dabhoi નગરના આગેવાનો, તમામ પક્ષના આગેવાનો, તમામ ધર્મના આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા 7-8 વર્ષથી Dabhoi દર્ભાવતી બની રહ્યું છે, ત્યારે દર્ભાવતીની સંસ્કારિતા અને દર્ભાવતી શિસ્તપ્રિય નગરી છે એ એસ્ટાબ્લિશ થયેલું છે, એટલે બહુ કહેવાની જરૂર નથી હોતી. બંને કોમ સાથે મળીને બંને કોમના તહેવારો ખૂબ ઉલ્લાસપૂર્વક ઉજવે એના માટેનું આયોજન હતું. અને સાથે સાથે જ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પોલીસ દ્વારા જે લોકોના મોબાઈલો ચોરાઈ ગયા હોય, ખોવાઈ ગયા હોય, એને પરત મેળવવાના, સાથે સાથે સાયબર ક્રાઇમ જે ખૂબ જ વધી ગયા છે, એમાં પણ ઘણા લોકોએ જે રકમો ગુમાવી હોય એ રકમો પાછી લાવવાની અને એ પાછી લોકોને પરત કરવાની. એમાં 11 જેટલા મોબાઈલ અને 4 જેટલા લોકોના સાયબર ક્રાઇમમાં પરત મેળવેલી રકમો આજે પરત આપવામાં આવી છે. હું એ 11 મોબાઈલ ધારકોને 4 જેમના રૂપિયા ગુમાવ્યા હતા અને પરત મળ્યા છે, 15એ 15ને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું. સાથે સાથે Dabhoi પોલીસે જે આ કામગીરી કરીને લોકોના મોબાઈલ અને રકમો પરત આપી છે, પોલીસને પણ અભિનંદન આપું છું. અને આગામી તહેવારો બંને કોમ શાંતિની અને ઉલ્લાસ પ્રિય રીતે ઉજવે અને હળીમળીને પોતપોતાના તહેવારો ઉજવે એવી અપીલ કરું છું.